મિત્રો, શું તમને ખબર છે કે પુરાણોમાં એવી ભયાનક વાત કહેવામાં આવી છે કે જે સ્ત્રી મનથી, વાણીથી કે કર્મથી પોતાના પતિથી વિમુખ થાય છે, તે માત્ર પોતાના ઘરને જ નહીં, પરંતુ સંતાનને, સમાજને અને આખા રાજ્યને દુઃખમાં ધકેલી દે છે? જો તમને આ વાત ચોંકાવનારી લાગી હોય તો આ વીડિયો અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે આગળ હું તમને ભગવાન શ્રીકૃષ્ણે નારદજીને કહી હતી એવી કથા સંભળાવવાનો છું જે તમારા જીવનને બદલાવી શકે છે. અને હા, જો તમને આવા જ આધ્યાત્મિક રહસ્યો જાણવા ગમે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચાલો કથામાં આગળ વધીએ. દ્વારકા નગરીમાં એ દિવસ અત્યંત પવિત્ર હતો. દરિયાની લહેરો શાંત હતી અને રાજમહેલના દ્વાર પર સુગંધિત ફૂલોની સુગંધ ફેલાઈ રહી હતી. એ સમયે દેવર્ષિ નારદજી પોતાના વીણા સાથે દ્વારકામાં પ્રવેશ્યા અને હંમેશા જેમ ભક્તિગીત ગાતા હતા તેમ ગાઈ રહ્યા હતા, નારાયણ નારાયણ. શ્રીકૃષ્ણ પોતાના મહેલમાં બેઠા હતા. નારદજી આવ્યા તે જોઈને કૃષ્ણ સ્મિત સાથે ઊભા થયા અને સન્માનપૂર્વક બોલ્યા, મુનિવર, આપના આગમનથી દ્વારિકા પવિત્ર બની ગઈ. આવો, બેસો. નારદજી આસન પર બેસ્યા અને થોડું મૌન પાળ્યા પછી બોલ્યા, પ્રભુ, હું જગતભરમાં યાત્રા કરું છું અને અનેક ઘરોમાં, અનેક સ્ત્રીઓના જીવનમાં એક વાત જોઉં છું. ઘણી સ્ત્રીઓ પોતાના પતિથી દૂર રહે છે, ક્યારેક મનથી, ક્યારેક વાણીથી, ક્યારેક કર્મથી. તેઓ પતિના ધર્મને અનુસરતી નથી, પતિના સંકલ્પમાં સહભાગી થતી નથી. પ્રભુ, મને કહો, આવી સ્ત્રીઓ કયો પાપ કરે છે? શ્રીકૃષ્ણ થોડું મૌન રહ્યા અને પછી હળવી શાંતિથી બોલ્યા, મુનિવર, તારો પ્રશ્ન અત્યંત ઊંડો છે. સ્ત્રીના જીવનમાં પતિવ્રત ધર્મ એ સૌથી મોટું પુણ્ય છે. જ્યારે સ્ત્રી પતિથી વિમુખ થાય છે ત્યારે એ માત્ર ઘરથી નહીં, પરંતુ પોતાના ધર્મથી પણ વિમુખ થાય છે. એ પાપ મનથી હોય, વાણીથી હોય કે કર્મથી, તે બધું જ પતિવ્રત ધર્મના ભંગ તરીકે ગણાય છે. નારદજી ગંભીર થયા અને પૂછ્યું, પ્રભુ, શું એ પાપ એટલું મોટું છે કે સ્ત્રીને મુક્તિ ન મળે? કૃષ્ણ બોલ્યા, ના મુનિવર, દરેક પાપ માટે પ્રાયશ્ચિત હોય છે, પરંતુ પતિવ્રત ધર્મના ભંગ માટે પ્રાયશ્ચિત માત્ર તપસ્યા નથી. એ માટે હૃદયથી પતિના ધર્મમાં પાછું જોડાવવું પડે છે. જો સ્ત્રી સાચા હૃદયથી પતિના માર્ગમાં પાછી ફરવા માંગે તો લક્ષ્મીજી પોતે તેને આશીર્વાદ આપે છે. નારદજી ઉત્સુક થયા અને બોલ્યા, પ્રભુ, શું તમે મને કોઈ ઉદાહરણ આપી શકો? કોઈ એવી વાર્તા કે જેમાં સ્ત્રી પતિથી વિમુખ રહી અને પછી પતિવ્રત બની? શ્રીકૃષ્ણ નારદજી તરફ જોઈને બોલ્યા, મુનિવર, તું જે પ્રશ્ન પૂછ્યો છે તેનો ઉત્તર સીધો શબ્દોમાં આપવો મુશ્કેલ છે, કારણ કે પતિથી વિમુખ થતી સ્ત્રી કયો પાપ કરે છે તે સમજવા માટે તને એક કથા સાંભળવી પડશે.
આ કથા છે સુમતિ નામની સ્ત્રીની, જેનું જીવન શરૂઆતમાં સુખમય હતું, પરંતુ ધીમે ધીમે એના મનમાં અહંકાર ઉગ્યો અને એ પતિથી વિમુખ થવા લાગી. વિદર્ભ દેશમાં એક રાજકુમારી હતી, નામ હતું સુમતિ. એ બાળપણથી જ સૌંદર્ય, વિદ્યા અને સંસ્કારમાં અગ્રેસર હતી. એના પિતા ધર્મનિષ્ઠ રાજા હતા અને માતા પતિવ્રતા સ્ત્રી હતી. બાળપણથી જ એણે વૈદિક શિક્ષણ મેળવ્યું, સંગીત, નૃત્ય અને શાસ્ત્રોમાં પારંગત થઈ. એના સ્વભાવમાં સૌમ્યતા અને નમ્રતા હતી. જ્યારે એ યુવાનીમાં પ્રવેશી ત્યારે તેનું લગ્ન એક ધર્મનિષ્ઠ, સત્યનિષ્ઠ અને પ્રજાહિતમાં તત્પર એવા રાજકુમાર સાથે થયું. એ રાજકુમાર માત્ર રાજ્યકાર્યમાં જ નહીં, પરંતુ ધર્મકાર્યમાં પણ અગ્રેસર હતો. એણે પોતાના જીવનનું ધ્યેય પ્રજાની સેવા અને ધર્મનું પાલન રાખ્યું હતું. લગ્ન પછીના દિવસો સુમતિ માટે સ્વર્ગ સમાન હતા. પતિ પ્રેમાળ, કરુણાસભર અને ધર્મનિષ્ઠ હતા. તેઓ પ્રજાની સેવા કરતા, યજ્ઞદાન કરતા અને સાથે સાથે પત્ની પ્રત્યે પણ અતિશય સ્નેહ ધરાવતા. સુમતિને લાગતું કે જીવનમાં હવે કોઈ અભાવ નથી, કારણ કે તેને એક એવો પતિ મળ્યો છે જે માત્ર રાજકુમાર જ નહીં, પરંતુ એક આદર્શ પુરુષ છે. શરૂઆતના દિવસોમાં તે પતિની સેવા કરતી, તેમના આદેશોને આનંદથી સ્વીકારતી અને દરેક કાર્યમાં સહયોગ આપતી. જ્યારે પતિ યજ્ઞ કરતા ત્યારે તે તેમની બાજુમાં બેસતી. જ્યારે પતિ પ્રજાની સમસ્યાઓ સાંભળતા ત્યારે તે પણ સહાનુભૂતિપૂર્વક સાંભળતી અને જ્યારે પતિ આરામ કરતા ત્યારે તે પોતાના હાથથી તેમને ભોજન પીરસતી. ઘરમાં શાંતિ, રાજ્યમાં સમૃદ્ધિ અને પ્રજામાં આનંદ છવાયેલો હતો. મહેલના બગીચામાં સુગંધિત પુષ્પો ખીલતા, સંગીતના સ્વરો ગૂંજતા, નૃત્યની લય વહેતી અને દરેક ખૂણામાં આનંદનો માહોલ છવાયેલો હતો. સુમતિને લાગતું કે આ જીવન કદી બદલાશે નહીં. પરંતુ મુનિવર, સમય જતાં એના મનમાં અહંકારના બીજ ઉગવા લાગ્યા. શરૂઆતમાં એ વિચારો માત્ર ક્ષણિક લાગતા, પરંતુ ધીમે ધીમે એ વિચારો એના મનમાં ઘેરા થવા લાગ્યા. એણે વિચારવાનું શરૂ કર્યું, હું રાજકુમારી છું, મને પતિની સેવા કરવાની શું જરૂર? શું હું માત્ર પતિના આદેશોનું પાલન કરવા માટે જ જન્મી છું? શું મારી પાસે પોતાનું કોઈ સ્થાન નથી? આ વિચારો એના મનમાં ઝેર સમા ઘૂસવા લાગ્યા. એણે પોતાના મનને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અહંકાર એટલો મજબૂત બન્યો કે એણે પોતાના હૃદયની નમ્રતા ગુમાવી દીધી. ધીમે ધીમે એના ચહેરા પર જે શાંતિ અને સંતોષ હતો તે હવે અસંતોષ અને અહંકારમાં બદલાઈ ગયો. એણે પતિની સેવા કરવી એ નબળાઈ લાગે છે એવું માનવાનું શરૂ કર્યું.
પતિને દેવરૂપે માનવું એ જૂની પરંપરા છે એવું એણે મનમાં નક્કી કરી લીધું. શરૂઆતમાં એણે માત્ર મનમાં વિમુખતા દાખવી. એણે વિચાર્યું કે હું પતિના આદેશોનું પાલન કેમ કરું? હું પોતે રાજકુમારી છું, મારી પાસે પોતાનું જ્ઞાન છે, મારી પાસે પોતાનું સ્થાન છે. આ વિચારો એના મનમાં સતત ઘૂમતા રહ્યા. એણે પતિ પ્રત્યેનો આદર ગુમાવવાનું શરૂ કર્યું. એણે પતિને દેવરૂપે માનવાનું બંધ કરી દીધું.
મુનિવર, મન એ બીજ છે. જો મનમાં અહંકાર ઉગે તો એ બીજ ધીમે ધીમે વાણી અને કર્મમાં ફેલાય છે. સુમતીના મનમાં જે અહંકાર ઉગ્યો હતો એ હવે એના ચહેરા પર દેખાવા લાગ્યો. એના શબ્દોમાં કઠોરતા આવવા લાગી. પતિ સાથે વાત કરતી વખતે એના શબ્દોમાં અપમાન દેખાવા લાગ્યું. એણે પતિના નિર્ણયોનું અવગણન કરવાનું શરૂ કર્યું. પતિના સંકલ્પમાં સહભાગી થવાનું બંધ કર્યું. આ રીતે મનથી શરૂ થયેલો વિમુખતાનો બીજ હવે વાણી અને કર્મ સુધી ફેલાઈ ગયો. સુમતીના મનમાં અહંકાર વધતો ગયો. એને લાગ્યું કે પોતે જ બધું કરી શકે છે, પતિની જરૂર નથી. એણે પતિને દેવરૂપે માનવાનું બંધ કરી દીધું અને એ જ એના પાપનું મૂળ બન્યું. એના મનમાં અસંતોષ વધતો ગયો. એણે પતિના કાર્યોમાં અવરોધ ઊભા કરવા લાગ્યા, ઘરના સભ્યો સાથે કઠોર વર્તન કરવા લાગી અને એના કારણે ઘરમાં અશાંતિ ફેલાઈ. સંતાનના જીવનમાં પણ અસંતુલન ઊભું થયું. તેઓ માતાના વર્તનથી દુઃખી બન્યા. પતિના કાર્યોમાં અવરોધ આવવા લાગ્યા. રાજ્યમાં પ્રજામાં સંતોષ ફેલાયો. સુમતીના મનમાં ચાલતો આ સંઘર્ષ એને શાંતિથી વંચિત કરતો રહ્યો. એના ચહેરા પર હંમેશા અસંતોષ દેખાવા લાગ્યો. એના હૃદયમાં અશાંતિ રહેવા લાગી અને એ અશાંતિ ઘરના દરેક સભ્યને અસર કરવા લાગી. મુનિવર, આ કથા બતાવે છે કે પતિથી વિમુખ થવું એ માત્ર એક વ્યક્તિને દુઃખ આપવું નથી, પરંતુ આખા પરિવાર અને સમાજને અશાંતિમાં ધકેલવું છે. મનથી વિમુખ થવું એ મનના પાપનું કારણ બને છે. વાણીથી વિમુખ થવું એ વાણીના પાપનું કારણ બને છે અને કર્મથી વિમુખ થવું એ કર્મના પાપનું કારણ બને છે. આ ત્રણેય પાપો મળીને સ્ત્રીને જન્મ જન્માંતર સુધી બંધાઈ રાખે છે. પરંતુ જો સ્ત્રી હૃદયથી પસ્તાવે, પતિના ધર્મમાં પાછી જોડાય અને શ્રદ્ધાથી જીવન જીવવા લાગે, તો એ પાપ ધોઈ શકાય છે. પતિવ્રત ધર્મનું પાલન કરવું એ માત્ર પતિની સેવા નથી, પરંતુ એ એક આધ્યાત્મિક સાધના છે. કૃષ્ણ કહે છે, હે મુનિવર, જ્યારે સુમતી મનથી, વાણીથી અને કર્મથી પોતાના પતિથી વિમુખ થઈ ગઈ, ત્યારે તેના પરિણામો માત્ર તેના પતિ કે તેના ઘરમાં જ સીમિત રહ્યા નહીં, પરંતુ સમગ્ર રાજ્ય પર તેનો પ્રભાવ પડ્યો. શરૂઆતમાં ઘરમાં અશાંતિ છવાઈ ગઈ. પતિનું હૃદય દુઃખથી ભરાઈ ગયું, કારણ કે જે પત્ની એક સમયે પ્રેમાળ, સેવાભાવી અને ધર્મનિષ્ઠ હતી, તે હવે અહંકારથી ભરાઈ ગઈ હતી. ઘરમાં રોજ ઝઘડા થવા લાગ્યા. વાણીમાં કઠોરતા, નજરોમાં અવગણના અને વર્તનમાં તિરસ્કાર દેખાવા લાગ્યો. ભોજન સમયે જે આનંદભરી વાતચીત થતી હતી તે હવે મૌન અને તણાવમાં ફેરવાઈ ગઈ. દાસીઓ પણ ભયભીત વહેતા, કારણ કે સુમતીનો સ્વભાવ કઠોર બનતો ગયો. સંતાન, જે માતાપિતાના પ્રેમ અને સંવાદથી સંતુલિત રહે છે, તે પણ અસંતુલિત થવા લાગ્યું.
માતાની કઠોરતા અને પિતાના દુઃખ વચ્ચે સંતાનનું મન ભટકવા લાગ્યું. અભ્યાસમાં મન ન લાગતું, સ્વભાવ ચીડિયાળ બનતો અને ધીમે ધીમે તે અધર્મી સંગતિ તરફ આકર્ષિત થવા લાગ્યું. ઘરમાં જે શાંતિ હતી તે તૂટીને અશાંતિમાં ફેરવાઈ ગઈ. ભોજન સમયે મૌન છવાઈ જતું, દાસીઓ પણ ભયભીત રહેતી અને મહેલના દીવાલોમાંથી આનંદના સ્વરો ગાયબ થઈ ગયા. પરંતુ મુનિવર, પતિ પત્નીનો સંબંધ માત્ર ઘર સુધી સીમિત નથી, તે સમગ્ર રાજ્ય પર અસર કરે છે, કારણ કે રાજકુમારનું મન દુઃખી થયું, તેની એકાગ્રતા તૂટી ગઈ. અને જ્યારે રાજા કે રાજકુમારનું મન દુઃખી થાય છે, ત્યારે રાજ્યની નીતિઓમાં પણ ખોટ આવે છે. વ્યાપારમાં નુકસાન થવા લાગ્યું, વ્યાપારીઓએ ફરિયાદો કરવાની શરૂ કરી, ખેતરોમાં પાક ઓછો થવા લાગ્યો, વરસાદ સમયસર ન પડ્યો અને રાજ્યમાં દુર્ભિક્ષનું વાતાવરણ સર્જાયું. પ્રજામાં સંતોષ ફેલાયો. લોકો કહેવા લાગ્યા કે રાજકુમારના ઘરમાં અશાંતિ છે,
તેથી રાજ્યમાં સમૃદ્ધિ દૂર થઈ ગઈ છે. ધીમે ધીમે પ્રજાનો વિશ્વાસ ડગમગાવા લાગ્યો. વેપારમાં નુકસાન, ખેતરમાં દુર્ભિક્ષ અને ઘરમાં અશાંતિ, આ ત્રણેય મળીને સમગ્ર રાજ્યને હચમચાવી નાખ્યું. સંતાન પર તેનો પ્રભાવ સૌથી વધુ પડ્યો, કારણ કે સંતાન માતાની અવગણના અને પિતાના દુઃખ વચ્ચે ઉછરતું હતું અને તેનું મન અધર્મ તરફ ઝૂકવા લાગ્યું. તે ગુસ્સે ભરાઈ જતું, મિત્રો સાથે ઝઘડતું અને શિક્ષકોની વાત અવગણતું. મુનિવર, આ જ છે વિમુખતાનું પરિણામ. જ્યારે સ્ત્રી પતિથી વિમુખ થાય છે, ત્યારે તે માત્ર પોતાનું જ નહીં, પરંતુ પતિનું, સંતાનનું, ઘરના દરેક સભ્યનું અને રાજ્યનું પણ નુકસાન કરે છે. ઘરમાં મતભેદ, પતિ દુઃખી, સંતાન અસંતુલિત, વ્યાપારમાં નુકસાન, રાજ્યમાં દુર્ભિક્ષ અને પ્રજામાં અસંતોષ, આ બધું એક જ પાપનું પરિણામ છે અને તે પાપ છે પતિથી વિમુખ થવાનું. સુમતીને લાગતું હતું કે તે માત્ર પોતાના મનની વાત કરી રહી છે, પરંતુ તેને ખબર નહોતી કે તેના મનના વિચારો સમગ્ર રાજ્યને ઝાંખી રહ્યા છે. એક દિવસ તો પ્રજાએ રાજમહેલની બહાર ભેગા થઈને ફરિયાદ કરી કે હે રાજકુમાર, તારા ઘરમાં અશાંતિ છે, તેથી દેવતાઓ પ્રસન્ન નથી, વરસાદ નથી પડતો, પાક નથી થતો અને અમને દુઃખ ભોગવવું પડે છે. આ અવાજો સાંભળીને રાજકુમારનું હૃદય વધુ દુઃખી થયું, પરંતુ તે જાણતો હતો કે આ બધું સુમતીના અહંકાર અને વિમુખતાનું પરિણામ છે.
મુનિવર, આ રીતે વિમુખતાના પરિણામો ધીમે ધીમે ઘરમાંથી રાજ્ય સુધી ફેલાયા અને સમગ્ર જીવનમાં અશાંતિ છવાઈ ગઈ. કૃષ્ણ કહે છે, મુનિવર, જ્યારે સુમતીના અહંકાર અને વિમુખતાના કારણે ઘરમાં અશાંતિ, સંતાનમાં અસંતુલન અને રાજ્યમાં દુર્ભિક્ષ ફેલાઈ ગયું, ત્યારે ઈશ્વરની કૃપાથી એક મહાન ઋષિ મહેલમાં આવ્યા.
ઋષિનું આગમન હંમેશા પરિવર્તનનું સંકેત હોય છે, કારણ કે તેઓ જ્યાં જાય છે ત્યાં સત્યનો પ્રકાશ ફેલાવે છે. મહેલમાં પ્રવેશતા જ ઋષિના તેજથી સમગ્ર વાતાવરણ પવિત્ર બની ગયું. પવનમાં સુગંધ પ્રસરી ગઈ, પક્ષીઓના કલરવ મીઠા થઈ ગયા અને મહેલના દરેક ખૂણામાં શાંતિનો અનુભવ થવા લાગ્યો. રાજકુમારે ઋષિને નમન કરીને મહેલમાં આવકાર્યો, પરંતુ સુમતીએ અહંકારથી ભરાયેલા હૃદયથી તેમને અવગણના કરી, કારણ કે તેને લાગતું હતું કે ઋષિ જેવા સાધુઓ માત્ર ગરીબોને જ ઉપદેશ આપવા આવે છે, રાજમહેલમાં તેમનું શું કામ? પરંતુ ઋષિએ પોતાની દિવ્ય દ્રષ્ટિથી સુમતીના હૃદયનું અંધકાર જોઈ લીધું. તેઓ સીધા સુમતી તરફ વળ્યા અને શાંત પરંતુ ગર્જના સમાન અવાજમાં બોલ્યા, સુમતી, તારા જીવનમાં જે દુઃખ, અશાંતિ અને દુર્ભિક્ષ આવ્યું છે તેનું મૂળ તારા પતિથી વિમુખ થવામાં છે. તું મનથી વિમુખ થઈ એટલે તારા વિચારો અધર્મી બન્યા. તું વાણીથી વિમુખ થઈ એટલે તારા શબ્દોમાં ઝેર ઘૂસ્યું. તું કર્મથી વિમુખ થઈ એટલે તારા કાર્યો અધર્મી બન્યા. મન, વાણી અને કર્મ આ ત્રણેય પાપના દ્વાર છે અને તું ત્રણેય દ્વાર ખોલી ચૂકી છે. પતિ એ સ્ત્રી માટે દેવ સમાન છે, કારણ કે પતિ પત્નીનો સંબંધ માત્ર દેહનો નથી, તે ધર્મનો છે, કર્તવ્યનો છે. અને જ્યારે તું પતિથી વિમુખ થાય છે ત્યારે તું માત્ર પતિને નહીં પરંતુ ધર્મને પણ અવગણે છે. તારા અહંકારના કારણે તું પતિની સેવા નકારી, પરંતુ તને ખબર નહોતી કે પતિની સેવા એ જ તારી તપસ્યા છે, તારો ધર્મ છે, તારી મુક્તિનો માર્ગ છે. તું પતિને અવગણે છે એટલે તું ઈશ્વરને અવગણે છે, કારણ કે પતિમાં જ ઈશ્વરનો અંશ છે. સુમતી, તારા પાપનું મૂળ તારા મનમાં છે અને તે મૂળ છે પતિથી વિમુખ થવું. જો તું આ પાપમાંથી મુક્ત થવા માંગે છે તો તારે પસ્તાવો કરવો પડશે, પતિના ચરણોમાં માથું નમાવવું પડશે અને મન, વાણી અને કર્મથી ફરીથી પતિની સેવા કરવી પડશે. માત્ર ઉપવાસ કે તપસ્યા પૂરતી નથી, તારે હૃદયથી પરિવર્તન લાવવું પડશે. પતિની સેવા એ જ તારું પ્રાયશ્ચિત છે અને પતિની ક્ષમા એ જ તારી મુક્તિ છે. ઋષિના આ શબ્દો વીજળી સમાન સુમતીના હૃદયમાં વાગ્યા. તેના અહંકારના કિલ્લા તૂટી પડવા લાગ્યા અને તેને સમજાયું કે તે અત્યાર સુધી જે કરી રહી હતી તે માત્ર પોતાનું નહીં પરંતુ સમગ્ર રાજ્યનું નુકસાન કરી રહી હતી. ઋષિ અંતમાં કહ્યું, યાદ રાખ, સ્ત્રીનું સૌંદર્ય તેના શૃંગારમાં નથી, તેના અહંકારમાં નથી, પરંતુ તેના પતિ પ્રતિના સમર્પણમાં છે. પતિથી વિમુખ થવું એ પાપ છે, પરંતુ પછતાવાથી મુક્તિનો માર્ગ હંમેશા ખુલ્લો છે. કૃષ્ણ કહે છે, મુનિવર, ઋષિના ઉપદેશ પછી સુમતીના હૃદયમાં એક અદ્ભુત પરિવર્તન આવ્યું. જે હૃદય અત્યાર સુધી અહંકારથી ભરેલું હતું તે હવે પછતાવાથી ભીનું થઈ ગયું. આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી અને તેને સમજાયું કે તેણે પોતાના પતિને, પોતાના ધર્મને અને પોતાના સંતાનને કેટલું દુઃખ આપ્યું છે. તે રાતે સુમતીને ઊંઘ ન આવી. મનમાં સતત ઋષિના શબ્દો ગૂંજતા રહ્યા. મનથી વિમુખ થવું, વાણીથી વિમુખ થવું અને કર્મથી વિમુખ થવું, આ ત્રણેય પાપ છે. તેને લાગ્યું કે હવે જો તે પછતાવો નહીં કરે તો તેનું જીવન વ્યર્થ થઈ જશે.
આખી રાત તે પોતાના ભૂતકાળના વર્તનને યાદ કરતી રહી. પતિના ચહેરા પર દેખાતું દુઃખ, સંતાનની આંખોમાં દેખાતું અસંતુલન, ઘરમાં છવાયેલું મૌન, રાજ્યમાં ફેલાયેલો દુર્ભિક્ષ, આ બધું તેના હૃદયને ભેદી રહ્યું હતું. સવારે તે પોતાના પતિના ચરણોમાં માથું નમાવીને રડવા લાગી અને કંપતા અવાજમાં બોલી, પ્રભુ, મેં અહંકારમાં આવીને તમને દુઃખ આપ્યું, તમારી સેવા નકારી, તમારા ધર્મકર્મમાં સહભાગી ન બની અને મારા કારણે ઘરમાં અશાંતિ, રાજ્યમાં દુર્ભિક્ષ અને સંતાનમાં અસંતુલન આવ્યું. મેં પાપ કર્યું છે, મને ક્ષમા કરો. પતિએ તેને ઉઠાવીને કહ્યું, સુમતિ, પાપ તો તું કર્યું છે, પરંતુ પસ્તાવો એ જ મુક્તિનો માર્ગ છે. જો તું હૃદયથી પરિવર્તન લાવશે તો હું તને ક્ષમા કરીશ. સુમતીએ નક્કી કર્યું કે હવે તે પ્રાયશ્ચિત કરશે, ઉપવાસ કરશે, પતિની સેવા કરશે અને પોતાના પાપનો પ્રાયશ્ચિત કરશે. તેણે ઉપવાસ શરૂ કર્યા. દિવસો સુધી માત્ર જળપાન કરીને પોતાના અહંકારને દમન કરવાનો પ્રયત્ન કર્યો. તે પતિના ચરણોમાં બેસીને તેમની સેવા કરતી, તેમના આદેશોને આનંદથી સ્વીકારતી અને દરેક કાર્યમાં પતિને સહયોગ આપતી. સંતાનને પણ પ્રેમથી સંભાળવા લાગી, જેથી સંતાનનું મન ફરીથી સંતુલિત થવા લાગ્યું. ઘરમાં જે મૌન છવાયેલું હતું તે હવે ધીમે ધીમે તૂટવા લાગ્યું. દાસીઓએ પણ સુમતીના પરિવર્તનને જોઈને આશ્ચર્ય અનુભવ્યું, કારણ કે જે સ્ત્રી પહેલાં અહંકારથી ભરેલી હતી તે હવે વિનમ્રતાથી દરેકને સંબોધતી. સુમતીએ પોતાના શૃંગારનો ત્યાગ કર્યો, વૈભવમાં રસ લેવાનું બંધ કર્યું
અને પોતાના જીવનને પતિની સેવા અને ધર્મકર્મમાં સમર્પિત કરી દીધું. તે વહેલી સવારે ઉઠીને મંદિર જતી, પ્રાર્થના કરતી અને પછી પતિના કાર્યોમાં સહયોગ આપતી. પતિએ તેના આ પરિવર્તનને જોઈને અંતરમાં આનંદ અનુભવ્યો, પરંતુ તેઓ તરત જ ક્ષમા આપવા તૈયાર ન થયા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે સુમતીનો પસ્તાવો માત્ર ક્ષણિક ન રહે, પરંતુ હૃદયથી સ્થિર બને. દિવસો સુધી સુમતીએ ઉપવાસ કર્યા, તપસ્યા કરી, પતિની સેવા કરી, સંતાનને પ્રેમ આપ્યો અને ધીમે ધીમે ઘરમાં શાંતિ પાછી આવવા લાગી. એક દિવસ પતિએ તેને પોતાના ચરણોમાં બેસાડીને કહ્યું, સુમતી, હું તને ક્ષમા કરું છું, કારણ કે તારો પસ્તાવો સાચો છે, તારી સેવા હૃદયથી છે અને તારો પ્રાયશ્ચિત તને પવિત્ર બનાવી રહ્યો છે. આ શબ્દો સાંભળીને સુમતીના હૃદયમાંથી અહંકારનો અંધકાર સંપૂર્ણ રીતે દૂર થઈ ગયો અને તેના સ્થાને ભક્તિનો પ્રકાશ ફેલાયો. કૃષ્ણ કહે છે, હે મુનિવર, જ્યારે સુમતીએ પતિના ચરણોમાં માથું નમાવીને ક્ષમા માંગી અને પસ્તાવાનો આરંભ કર્યો, ત્યારે ધીમે ધીમે ઘરમાં શાંતિ પાછી આવવા લાગી. પતિનું મન પ્રસન્ન થવા લાગ્યું, સંતાનનું મન સંતુલિત થવા લાગ્યું અને જે ઘરમાં પહેલા ઝઘડા અને અશાંતિ હતી ત્યાં હવે પ્રેમ અને શાંતિનો માહોલ છવાઈ ગયો. સુમતીએ માત્ર ઘરમાં જ નહીં, પરંતુ રાજ્યમાં પણ પતિને સહયોગ આપવાનું શરૂ કર્યું. જ્યારે પતિ પ્રજાહિત માટે યજ્ઞ કરતા ત્યારે તે તેમની બાજુમાં બેસતી. જ્યારે પતિ પ્રજાની સમસ્યાઓ સાંભળતા ત્યારે તે પણ સહાનુભૂતિપૂર્વક સાંભળતી. આ રીતે પતિ પત્નીનો સંબંધ ફરીથી ધર્મના માર્ગ પર સ્થિર થયો.
સુમતીની તપસ્યા માત્ર ઉપવાસ કે સેવા પૂરતી નહોતી. તે પોતાના મનને પણ શુદ્ધ કરતી, વાણીમાં મીઠાશ લાવતી અને કર્મમાં પવિત્રતા લાવતી. તે દિવસો સુધી ઉપવાસ કરતી, ક્યારેક માત્ર જળપાન કરીને, ક્યારેક એકાદશી વ્રત રાખીને, અને દરેક ઉપવાસ દરમિયાન તે પોતાના પાપોને યાદ કરીને આંસુઓ વહાવતી. તે પતિના ચરણોમાં બેસીને જપ કરતી, પતિ એ જ દેવ છે, પતિ એ જ ધર્મ છે, પતિની સેવા જ મુક્તિનો માર્ગ છે. મુનિવર, જ્યારે સ્ત્રી મન, વાણી અને કર્મથી પતિની સેવા કરે છે ત્યારે લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને એ જ સુમતીના જીવનમાં બન્યું. ધીમે ધીમે રાજ્યમાં સમૃદ્ધિ પાછી આવી, વેપારમાં લાભ થવા લાગ્યો, ખેતરોમાં પાક લહેરાવા લાગ્યો, વરસાદ સમયસર પડવા લાગ્યો અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. સંતાનનું મન પણ સ્થિર થયું. તે ધર્મમાં રસ લેવા લાગ્યું, અભ્યાસમાં પ્રગતિ કરવા લાગ્યું અને માતા પિતાના ચરણોમાં બેસીને સેવા કરવા લાગ્યું. પતિનું હૃદય સુમતીના પરિવર્તનથી પ્રસન્ન થયું અને તેણે કહ્યું, સુમતી, તું હવે સાચી પતિવ્રતા બની ગઈ છે. તારો પસ્તાવો તને પવિત્ર બનાવી ગયો છે. આ સમયે લક્ષ્મીજી પ્રસન્ન થઈને સુમતીને આશીર્વાદ આપ્યા કે હે સુમતી, તું પતિની સેવા દ્વારા પતિવ્રત ધર્મમાં પુનઃ પ્રવેશ કર્યો છે. તેથી હવે તારા ઘરમાં કદી અશાંતિ નહીં રહે, તારા સંતાનમાં કદી અસંતુલન નહીં રહે અને તારા રાજ્યમાં કદી દુર્ભિક્ષ નહીં આવે. આ રીતે સુમતીએ તપસ્યા, પતિની સેવા અને પતિવ્રત ધર્મના પાલન દ્વારા પોતાના જીવનમાં ફરીથી સમૃદ્ધિ, શાંતિ અને આનંદ સ્થાપિત કર્યા અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરી. હે મુનિવર, આ જ છે પતિવ્રત ધર્મની મહિમા. જે સ્ત્રી પતિની સેવા કરે છે તે માત્ર પોતાના પતિને જ નહીં, પરંતુ સમગ્ર કુટુંબ, સંતાન અને રાજ્યને પણ સમૃદ્ધિ આપે છે. પતિની સેવા જ એ સ્ત્રીનું તપ છે, યજ્ઞ છે, સાધના છે. અને જ્યારે સ્ત્રી આ માર્ગે ચાલે છે ત્યારે લક્ષ્મીજી હંમેશા તેની સાથે રહે છે અને તેના જીવનમાં કદી અશાંતિ કે દુર્ભિક્ષ આવતું નથી. કૃષ્ણ કહે છે, હે મુનિવર નારદ, તું જે પ્રશ્ન લઈને આવ્યો હતો તેનો ઉત્તર હવે તારા હૃદયમાં સ્પષ્ટ થઈ ગયો હશે. સુમતીની કથા એ માત્ર એક સ્ત્રીની કથા નથી, પરંતુ સમગ્ર માનવજાત માટે એક દર્પણ છે. પતિથી વિમુખ થવું એ માત્ર એક વ્યક્તિગત ભૂલ નથી, તે એક પાપ છે જે ઘરને, સંતાનને, સમાજને અને રાજ્યને ઝંખી નાખે છે. મનથી વિમુખ થવું એ પાપનું બીજ છે, વાણીથી વિમુખ થવું એ પાપની ડાળ છે અને કર્મથી વિમુખ થવું એ પાપનું ફળ છે. જ્યારે સ્ત્રી મનથી પતિને અવગણે છે ત્યારે તે પોતાના ધર્મને અવગણે છે. જ્યારે વાણીથી પતિનું અપમાન કરે છે ત્યારે તે ઈશ્વરને અપમાન કરે છે. અને જ્યારે કર્મથી પતિના આદેશોનું પાલન ન કરે ત્યારે તે સમગ્ર સમાજના નિયમોને તોડે છે. પરંતુ મુનિવર, ઈશ્વરની કૃપા એ છે કે પાપી માટે હંમેશા પસ્તાવાનો માર્ગ ખુલ્લો રહે છે.
સુમતીએ પતિથી વિમુખ થઈને પાપ કર્યું, પરંતુ જ્યારે તેણે પસ્તાવો કર્યો, પતિના ચરણોમાં માથું નમાવ્યું, ઉપવાસ અને તપસ્યા કરી, પતિની સેવા કરી, ત્યારે તે ફરીથી પવિત્ર બની ગઈ અને લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરી. આથી સમજવું જોઈએ કે પતિથી વિમુખ થવું એ પાપ છે, પરંતુ પસ્તાવાથી તે પાપ ધોઈ શકાય છે. પતિવ્રત ધર્મ એ સ્ત્રી માટે શાશ્વત ધર્મ છે, કારણ કે પતિની સેવા દ્વારા જ તે ઈશ્વરની સેવા કરે છે. પતિના ચરણોમાં સમર્પણ દ્વારા જ તે મુક્તિનો માર્ગ મેળવે છે. પતિ એ સ્ત્રી માટે દેવ સમાન છે અને પતિની સેવા જ એ સ્ત્રીનું તપ છે, યજ્ઞ છે અને સાધના છે. મુનિવર, આ કથા દ્વારા તું સમજી ગયો હશે કે પતિથી વિમુખ થવું એ પાપ છે, પરંતુ પસ્તાવાથી તે પાપ ધોઈ શકાય છે. કૃષ્ણના આ ઉપદેશ સાંભળીને નારદજીના હૃદયમાં આનંદ છવાઈ ગયો. તેમના ચહેરા પર તેજ ઝળહળવા લાગ્યું અને તેઓ બોલ્યા, પ્રભુ, આજે મને સમજાયું કે પતિથી વિમુખ થવાનું પાપ કેટલું ભયાનક છે અને પતિવ્રત ધર્મનું શાશ્વત મહત્વ કેટલું ઊંડું છે. હું આ સંદેશને સમગ્ર જગતમાં ફેલાવીશ, જેથી દરેક સ્ત્રી પુરુષ આ સત્યને સમજી શકે અને પોતાના જીવનમાં ધર્મનું પાલન કરી શકે. આ રીતે નારદજી આનંદિત થઈને વીણાના સ્વરો સાથે દ્વારકાથી વિદાય થયા અને કૃષ્ણ સ્મિત સાથે તેમને આશીર્વાદ આપતા રહ્યા, કારણ કે આ કથા હવે માત્ર નારદજી સુધી સીમિત ન રહી, પરંતુ સમગ્ર જગત માટે એક શાશ્વત ઉપદેશ બની ગઈ. મિત્રો, જો તમને આ કથા ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારો એક લાઇક અને શેર અમને વધુ પ્રેરણા આપે છે અને નવા નવા આધ્યાત્મિક તથા પ્રેરણાદાયક વીડિયો લાવવા માટે શક્તિ આપે છે. સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારા દરેક ભાગ તમને તરત મળી રહે.